કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું છું તમારો ફિઝિક્સ ટીચર Mihir Sir અને આજે આપણે ટોપિક ચલાવવાના છે બાયો-સાવર્ટના નિયમની મદદથી પ્રવાહધારિત વર્તુળાકાર ગૂંચળાના અક્ષ ઉપર ચુંબકીય ક્ષેત્રનું સમીકરણ મેળવવાનું છે. તો જોઈ લઈએ પ્રશ્ન શું કહે છે. બાયો-સાવર્ટના નિયમની મદદથી પ્રવાહધારિત વર્તુળાકાર રિંગ અથવા તો ગૂંચળાની અક્ષ પરના કોઈ બિંદુ પાસે ચુંબકીય ક્ષેત્રનું સમીકરણ મેળવો. આ પ્રશ્ન વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તો આ પ્રશ્નની અંદર આપણે ઉપયોગ કરવાનો છે બાયો-સાવર્ટનો નિયમ. તો બાયો-સાવર્ટનો નિયમ શું હતો એ જરા આપણે એકવાર ચેક કરી લઈએ. તો આ બાયો-સાવર્ટના નિયમનું સદિશ સ્વરૂપ છે અને અદિશ સ્વરૂપ કેવું થશે? અને આ છે બાયો-સાવર્ટના નિયમનું અદિશ સ્વરૂપ. ઉપરવાળા સમીકરણમાં એને સદિશ સ્વરૂપમાં દર્શાવેલ છે, એટલે કે આ સૂક્ષ્મ ખંડની દિશા ક્યાં હશે? તો ડીએલ અને આરથી બનતા સમતલની લંબ હશે. જ્યારે આ નીચેનું સમીકરણ અદિશ સ્વરૂપ છે, જેમાં તમને ફક્ત મૂલ્ય મળશે. ઓકે, તો પ્રશ્નની અંદર જે પૂછ્યું છે કે પ્રવાહધારિત વર્તુળાકાર રિંગની અક્ષ ઉપર, તો પહેલાં તો આપણે આ રચના દોરીને સમજી લઈએ કે આ પ્રશ્નમાં આપણે કેવી રીતે એને સોલ્વ કરીશું. તો જોઈ લો આકૃતિ. ચલો, તો અહીંયા તમને આકૃતિમાં દેખાતી હશે કે આ એક પ્રવાહધારિત વર્તુળાકાર રિંગ છે, જેની અંદર વહેતો પ્રવાહ કંઈક આ રીતે હશે. અને આ જે લાઈન તમને દેખાય છે જે એક્સ અક્ષ ઉપર છે એ આ વર્તુળાકાર રિંગની અક્ષ કહેવાશે, જે એક્સ અક્ષ ઉપર આવેલી છે. રિંગના કેન્દ્રથી એટલે કે ઓ બિંદુથી આપણને પી બિંદુ સુધી, એટલે કે એક્સ અંતરે કોઈ બિંદુ પાસે શું મેળવવાનું છે? આ આખી આખી રિંગના કારણે ચુંબકીય ક્ષેત્રનું સમીકરણ મેળવવાનું છે. હવે તમને ઉપર દેખાય છે કે બાયો-સાવર્ટનો નિયમ ફક્ત તમને એક ખંડના કારણે મળશે. તો આપણે અહીંયા શું કરીશું કે પ્રવાહ જશે આ રીતે કેપિટલ આઈ, બરાબર? અચ્છા, આ વર્તુળાકાર રિંગ જે છે એનું જે સમતલ છે એ સમતલ તમને ક્યાં પડેલું દેખાશે? વાય અને ઝેડ સમતલમાં પડેલું દેખાશે અને એ તેની અક્ષ ક્યાં હશે? તો એક્સ અક્ષ ઉપર હશે. ઓકે, એ જ પ્રમાણે એક્સ વાય ઝેડ મેં અહીંયા પી બિંદુ પર દર્શાવેલા છે. એ જરૂરી છે કેમ કે પી બિંદુ એ તમારે શું મેળવવાનું છે? ચુંબકીય ક્ષેત્ર મેળવવાનું છે. એટલે એ ચુંબકીય ક્ષેત્ર પાછી કેવી રાશિ છે? સદિશ રાશિ છે. તો આની દિશા ક્યાં હશે એ જાણવા માટે અહીંયા એક્સ વાય ઝેડ મેં તમને રેફરન્સ માટે દોરેલા છે. આ વર્તુળાકાર રિંગમાં એક સૂક્ષ્મ ખંડ મેં ડીએલ ધ્યાનમાં લીધો છે, જે તમને દેખાતું હશે. અને આ ડીએલથી જેમ કે તમને અહીંયા દેખાય છે સમીકરણમાં નીચે આર, આર શું હતો? તો સૂક્ષ્મ ખંડથી જે તે બિંદુ સુધીનું અંતર હશે સ્થાન સદિશ. તો સૂક્ષ્મ ખંડ તમારો અહીંયા છે, તો આ જગ્યાએ તમારે આર કયો લેવાનો? આ એક્સ તમારો અહીંયા આવશે નહીં, કેમ કે એક્સ તો શું છે? વર્તુળાકાર રિંગના કેન્દ્રથી અંતર છે. પણ બાયો-સાવર્ટના નિયમમાં આ આર શું હતો? તો કે જે તે ખંડથી અંતર હતું. તો વર્તુળાકાર રિંગમાં મેં ખંડ અહીંયા ડીએલ ધ્યાનમાં લીધો છે અને ડીએલથી આર અંતર એટલે કે પી બિંદુ સુધી આ તમારો સ્થાન સદિશ આર થાય.
બોલો, ક્લિયર છે? તો હવે આ સમીકરણનો આપણે ઉપયોગ કરીએ અને આ રચના માટે સમીકરણમાં શું ચેન્જ આવી શકે છે તે જોઈ લઈએ. આકૃતિ પરથી D B equal to mu zero upon four pi I dl sine theta upon R square. હવે અહીં અહીં આપણે એ જોવાનું છે કે અહીંયા થીટાની જગ્યાએ શું આવશે. સાઇન થીટા કોની વચ્ચે જોવાનું છે આપણે? ડીએલ અને આર વચ્ચે. તો આકૃતિમાં તમે જોઈ શકો છો, આ ડીએલ છે આપણું અને આ આર છે. જો તમને આને આ આકૃતિને પ્રોપર જોવી હોય તો અત્યારે તમને સ્ક્રીન ઉપર પ્રોપર થ્રીડી ડાયાગ્રામ દેખાતો હશે અને ત્યાંથી તમને ખબર પડશે કે કોઈ પણ ખંડ લઈ લો વર્તુળાકાર રિંગમાં પણ ડીએલ અને આર વચ્ચેનો ખૂણો ફિક્સ નેવું અંશનો થતો હશે. તો અહીંયા સાઇન થીટાની જગ્યાએ આપણે, એટલે કે થીટાની જગ્યાએ નેવું ડિગ્રી લેવું પડશે. એટલે કે અહીં ડીએલ એ આરને લંબ હોવાથી થીટા બરાબર નાઇન્ટી લઈ શકાય. માટે ડીબી બરાબર mu zero upon four pi I dl upon R square, સમીકરણ એક. તો અહીંયા આ રચના માટે શરૂઆતના સ્ટેજમાં બાયોસાવર્ટના નિયમમાં કંઈક આ પ્રમાણે અહીંયા સુધારો થયો છે. હવે આપણે ફક્ત નાના ખંડના કારણે ચુંબકીય ક્ષેત્ર મેળવવું નથી, આપણે તો આખી વર્તુળાકાર રિંગના કારણે મેળવવાનું છે. જ્યારે આકૃતિમાં જુઓ, આકૃતિમાં જે બિંદુએ તમે ડીએલ ખંડ લીધો છે તેના વ્યાસાંત બિંદુએ, હવે વ્યાસાંત બિંદુ મતલબ એ થાય કે વ્યાસ બિંદુ, એટલે જેમ કે અહીંયા વર્તુળ હોય, જેમ કે અહીંયા બતાવી દઉં, માની લો કે આ વર્તુળ હશે તો વ્યાસ કોને કહેવાય? તો આને વ્યાસ કહેવાય. તો આ વ્યાસાંત બિંદુ એટલે વ્યાસના બે બિંદુઓ, એટલે કે અહીંયા જો તમે ડીએલ ખંડ લઈ લો આ રીતે, તો પ્રવાહ આમ જતો હશે આ પ્રમાણે માની લો, તો અહીંયા પ્રવાહ જાય તો સ્પર્શક આ રીતે હશે અને આમ ફરતો ફરતો અહીંયા આવે તો સ્પર્શક ડીએલ ખંડ લઈ લો તમે તો સ્પર્શક તમારો આવો હશે. તો આવું જ કંઈક તમને અહીંયા દેખાશે. જો ફરીથી આ બિંદુએ જો ડીએલ આ રીતે હોય તો વ્યાસાંત બિંદુએ ડીએલ તમને કંઈક આ પ્રમાણે મળશે. બોલો, ક્લિયર છે? તો વ્યાસાંત બિંદુએ સરખા ખંડ માટે ડીએલની દિશા કેવી દેખાય છે? તમને વિરુદ્ધ દેખાય છે. હવે આનાથી ફરક શું પડશે? ચલો, પહેલા આ ખંડના કારણે પી બિંદુએ ચુંબકીય ક્ષેત્રની દિશા ક્યાં હશે એ આપણે જોઈ લઈએ. Biot-Savart નિયમ મુજબ આ ડીબીની દિશા ક્યાં હશે? તો ડીએલ અને આરથી બનતા સમતલની લંબ હશે. તો એ પ્રમાણે પી બિંદુએ આ સૂક્ષ્મખંડ ડીએલના કારણે અને સ્થાન સદિશ આર જેટલા અંતરના કારણે ચુંબકીય ક્ષેત્રની દિશા કંઈક આ પ્રમાણે હશે. હવે આ કાટકોણ ત્રિકોણ એટલે કે ઓ, પી અને ક્યુમાં જે થીટા તમને દેખાય છે, અહીંયા થીટા કોની વચ્ચે છે? તો જે ત્રિજ્યા આર દેખાય તમને, આર અને સ્થાન સદિશ સ્મોલ આર વચ્ચેની ખૂણો છે. તો એ પ્રમાણે જો થીટા અહીંયા હોય તો આ થીટા એક્ઝેક્ટ તમારો આ જગ્યાએ થશે.
હવે આ થીટા અહીંયા હશે, એ થીટા એક્ઝેક્ટ અહીંયા થશે કે નહીં એ ચેક કરવા માટે શું કરવું? જો તમને એનો આન્સર જોઈતો હોય તો કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. હું એના માટે દસ સેકન્ડની એક રીલ મૂકી દઈશ નાની. તમને ખબર છે કે કોઈ પણ સદિશ હોય, કોઈ પણ સદિશના ખૂણા સાથેનો એક ઘટક હોય અને ખૂણા સિવાયનો એક ઘટક હશે, તો એ કેવો દેખાશે જોઈ લઈએ. બાયોસાવર્ટના સમીકરણ મુજબ મળતા આ ચુંબકીય ક્ષેત્ર થીટા સાથેના બે ઘટકો કોસ થીટા અને સાઇન થીટા આ પ્રમાણે મળશે. આકૃતિમાં તમે જોઈ શકો છો, આપણે એક જ ખંડના કારણે મેળવવાનું નથી, આખા રિંગના કારણે મેળવવાનું છે. તો જેવો ખંડ તમે અહીંયા લીધો છે એના વ્યાસાંત બિંદુએ એટલા જ ખંડમાં પણ પરંતુ વિરુદ્ધ દિશાનો એક સદિશ દેખાય છે ડીએલ. તો આના કારણે આ બંનેમાં શું ઇફેક્ટ પડશે આ બિંદુ પાસે એ આપણે ચેક કરી લઈએ. તો પેલાના કારણે તો મળી ગયું, સેમ ટુ સેમ આના કારણે પણ તમને નીચે તરફનું ચુંબકીય ક્ષેત્ર મળશે. તો એના કારણે એના ઘટકો કેવા દેખાશે એ જોઈ લઈએ. આકૃતિમાં જોઈને તમને એટલો ખ્યાલ આવતો હશે કે આ બંને ખંડના કારણે મળતા ચુંબકીય ક્ષેત્રમાં કોસ ઘટકોના કારણે તમને પરિણામી ચુંબકીય ક્ષેત્ર મળશે, જ્યારે સાઇન ઘટકો તમને દેખાતા હશે. હા, આકૃતિમાં થોડું એ પ્રમાણે છે, બાકી અહીંયા બંનેના સદિશના મૂલ્યો સરખા છે પરંતુ વિરુદ્ધ દિશામાં છે, જેના કારણે શું થાય, આખે આખા રિંગમાં જેટલા પણ ખંડ હશે એ બધા ખંડના કારણે આ પી બિંદુ પર પરિણામી ચુંબકીય ક્ષેત્ર તમને ફક્ત અને ફક્ત કોસ ઘટકોના કારણે મળશે, જ્યારે સાઇન ઘટકો આ પ્રમાણે એકબીજાની અસરને નાબૂદ કરશે. માટે હવે આગળનું સમીકરણ કેવું થશે જોઈ લઈએ. આકૃતિ પરથી પી બિંદુ પાસે મળતું પરિણામી ચુંબકીય ક્ષેત્ર આવા જ બધા જ સૂક્ષ્મ ખંડ ડીએલના કોસાઇન ઘટકના કારણે મળશે, કારણ કે બધા જ સાઇન ઘટકો સમાન મૂલ્યના પરંતુ વિરુદ્ધ દિશામાં હોવાથી તેમની અસરને નાબૂદ કરે છે. માટે મળતું પરિણામી ચુંબકીય ક્ષેત્ર કંઈક આ પ્રમાણે મળશે. હવે આ સમીકરણની અંદર ડીબી બરાબર શું લખાશે એ આપણા જોડે સમીકરણ એક મુજબ આપણે લખી શકાય, અને કોસ થીટા એ આપણે આ આકૃતિમાં તમને દેખાતો હશે કાટકોણ ત્રિકોણ ઓ પી અને ક્યુમાં આ જગ્યાએ તમે કોસ થીટા અપ્લાય કરો. કોસ થીટા બરાબર થાય પાસેની બાજુ ભાગ્યા કર્ણ, તો આની પાસેની બાજુ થશે કેપિટલ આર અને કર્ણ તમારો થશે સ્મોલ આર. બોલો, ક્લિયર છે? ત્રિકોણ ઓ પી ક્યુમાં કોસ થીટા બરાબર પાસેની બાજુ ભાગ્યા કર્ણ, માટે કોસ થીટા બરાબર પાસેની બાજુ થશે તમારી કેપિટલ આર અને કર્ણ થશે તમારો સ્મોલ આર. અને ફરી આ જગ્યાએ આ જ કાટકોણ ત્રિકોણમાં આપણે પાયથાગોરસ યુઝ કરશું. તો પાયથાગોરસ પ્રમાણે શું લખાશે? કર્ણનો વર્ગ બરાબર બે બાજુનો વર્ગનો સરવાળો, એટલે કે સ્મોલ આર સ્ક્વેર બરાબર કેપિટલ આર સ્ક્વેર વત્તા એક્સ સ્ક્વેર થશે. તો કંઈક આ પ્રમાણે સ્મોલ આરની કિંમત મળશે અને આ સ્મોલ આરની કિંમત આપણે આ જગ્યાએ મૂકીશું તો આપણને બે નવા સમીકરણ મળશે. બસ આકૃતિમાં આ કાટકોણ ત્રિકોણ આપણે યુઝ કરતા. હવે આગળ આપણે શું કરવાનું છે? સમીકરણ એકમાં ડીબીની આ કિંમત આપણે અહીંયા મૂકીશું અને આની અંદર આવતા આરની જગ્યાએ આપણે સમીકરણ ચારની કિંમત મૂકીશું અને કોસ થીટાની જગ્યાએ આપણે આ કિંમત મૂકીશું. એટલે પછી આપણે સાદુરૂપ આપીને તેનો જવાબ મેળવી લઈશું. તો એ પહેલાં અહીંયા સ્ક્રીનશોટ લઈ લો તમે.
ઓકે, હવે આગળના સ્ટેપમાં સમીકરણ બેની અંદર આપણે એક, ત્રણ અને ચારની કિંમતો મૂકીને અને જોઈશું કે સમીકરણ કેવું દેખાશે. ડીબી એક્સ બરાબર આ ડીબીની જગ્યાએ આપણે આ કિંમત મૂકીશું અને આ કોસ થીટાની જગ્યાએ આપણે આ કિંમત મૂકીશું. બોલો, ક્લિયર છે? અને આ આર સ્ક્વેરની જગ્યાએ આપણે સમીકરણ ચાર અથવા તો ઉપરની આ કિંમત આપણે મૂકી દઈશું, તો એ કેવું દેખાશે? ચલો, ક્લિયર છે આટલે સુધી? હવે આ સમીકરણની અંદર તમે ધ્યાનથી જોજો, આપણે ડીએલને સાઈડમાં લખીશું અને નીચે જુઓ, તમને તમને એટલું ખ્યાલ છે કે જ્યારે આધાર સરખો હોય તો ઘાતોનો સરવાળો થાય. ડીએલને સાઈડમાં લખીએ અને એ ઘાતોનો સરવાળો કરીએ એટલે કે એક વત્તા વન બાય ટુ એટલે કેટલી થાય? થ્રી બાય ટુ થશે. અને ડીએલને આપણે સાઈડમાં લખવાનો છે ડીએલ. બોલો, ક્લિયર છે? એટલે આપણને અહીંયા શું મળ્યું? આવા ખંડના કારણે સૂક્ષ્મ ચુંબકીય ક્ષેત્ર કંઈક આ પ્રમાણે હશે. હવે આપણે તો અહીંયા આખા વર્તુળ વર્તુળાકાર રિંગના કારણે આપણે મેળવવાનું છે, તો આપણે એક કામ કરીએ, અહીંયા બંને બાજુ સંકલન અપ્લાય કરી દઈએ. ઉપરોક્ત સમીકરણમાં સંકલન કરતા, તો હવે જમણી બાજુમાં સંકલન કોનું થશે? આ બધી વેલ્યુ કેવી છે? અચળ વેલ્યુ છે. હવે ખાલી આ એક્સ થોડો બદલાશે, કેટલા અંતરે તમારે મેળવવું છે. હા, અહીંયા આનું સંકલન થશે, કેમ કે આપણે આ તો સૂક્ષ્મ ખંડ હતો, પણ મારે તો આખા રિંગના કારણે મેળવવાનું છે, એટલે આનું સંકલન કરવું જરૂરી છે. ક્લિયર છે? હવે ડાબી બાજુમાં જ્યારે આ સૂક્ષ્મ ખંડોનું આપણે સંકલન કરીશું ત્યારે આપણને ટોટલ કુલ ચુંબકીય ક્ષેત્ર આપશે, એટલે આની જગ્યાએ તો કેપિટલ બી આવી જશે જે આપણે મેળવવાનું હતું. પણ જમણી બાજુમાં આની જગ્યાએ શું આવશે? જો તમને દેખાતું હશે, અહીંયા એક નાની આકૃતિ મેં દોરી છે રેફરન્સ માટે, બાકી તમને અહીંયા સાઈડમાં સ્ક્રીનમાં દેખાતું હશે કે સૂક્ષ્મ ખંડ છે. આવા રિંગના બધા ખંડોને ભેગા કરીએ તો આપણને શું મળશે? આ વર્તુળનું પરિઘ મળશે. અને આની આ આપણે જે રિંગ લીધી હતી એની ત્રિજ્યા તમને ખ્યાલ છે કેપિટલ આર હતી, એટલે આનું વર્તુળનું પરિઘ પરિઘ શું આવશે? Two pi capital R. પ્રવાહ ધારિત વર્તુળાકાર રિંગનો પરિઘ બરાબર ટુ પાઈ આર, એટલે કે આની જગ્યાએ આપણે ટુ પાઈ આર અહીંયા મૂકીશું. હા, હવે અહીંયા ઉપર નીચે પાઈ પાઈ કેન્સલ થશે, અહીંયા બે દુ ચાર થશે, એટલે અહીંયા ઉપર થશે આરની બે, અહીંયા કેપિટલ આર છે એટલે આર સ્ક્વેર થશે, નીચે અહીંયા ટુ વધશે. તો આપણું ફાઇનલ સમીકરણ કંઈક આ પ્રમાણે છે. તો આ આપણું ફાઇનલ સમીકરણ છે. આ સમીકરણ આપણે શેનું મેળવેલું છે? તો કે પ્રવાહ આધારિત વર્તુળાકાર રિંગના અક્ષ ઉપર ચુંબકીય ક્ષેત્રનું સમીકરણ છે, જેમાં આપણે ઉપયોગ કોનો કર્યો હતો? બાયોસાવર્ટના નિયમનો. અહીંયા જે પ્રશ્ન આપણે પૂછેલો હતો એ પ્રમાણે તમને અહીંયા આન્સર મળી ગયો કે રિંગની અક્ષ ઉપર ચુંબકીય ક્ષેત્રનું સમીકરણ મેળવો, તો આ એનું સમીકરણ છે. હવે આગળ આના એક બે કેસ છે જે આપણે ચર્ચા કરીશું નેક્સ્ટ વિડીયોમાં. પહેલાં તો તમે સ્ક્રીનશોટ લઈ લો. જો તમને આ વીડિયો જોઈને તમને કંઈક નોલેજ ગેઇન થયું હોય, તમારા જ્ઞાનમાં કંઈક વધારો થયો હોય, તો જરૂરથી કોમેન્ટમાં યસ ડન કરીને લખી દેજો, જેનાથી મને મોટિવેશન મળશે અને અવારનવાર રોજ આવા વીડિયો હું મૂકતો રહીશ. બોર્ડની એક્ઝામ નજીક આવે છે માટે મેં આ ચેનલની અંદર રેગ્યુલર મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું ડિટેલ વીડિયો આ પ્રમાણે મૂકેલો છે. અને એક ખાસ સ્પેશિયલ thank you મારા સપોર્ટિંગ કેરેક્ટર, જેને આ વિડીયો શૂટ કરવામાં મારી મદદ કરી છે, is my little brother.
જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
તો આવા જ વિડીયો આપણા ચેનલની અંદર આવતા રહેશે, તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને સી you next time.